હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજે આપણે 1થી 50 જેટલા જીકેના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણે જે દરરોજ જે છે આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો જે છે એ લઈને આવીએ છીએ. તો મિત્રો, જે છે એ તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન નંબર પહેલો. ઈસવીસન 1484માં પતાઈ રાવળને હરાવી કોણે પાવાગઢ કબજે કર્યો? ઈસવીસન 1484માં જે છે પતાઈ રાવળને હરાવીને જે છે એ કોણે પાવાગઢ જે છે એ કબજે કર્યું હતું? તો કોણ આવશે રાઈટ આન્સર અહીંયા? મોહમ્મદ બેગડો આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે 1484માં પતાઈ રાવળને હરાવીને જે છે પાવાગઢ કબજે કોણે કર્યું? તો મોહમ્મદ બેગડાએ કરેલું હતું. મિત્રો, એનું સાચું નામ જે છે ફતેહ ખાં હતું, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. મોહમ્મદ બેગડાનું સાચું નામ શું? તો ફતેહ ખાં એનું સાચું નામ હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બીજો. મિત્રો, અહીંયા જે છે ક્વેશ્ચનમાં ભૂલ છે. તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? અહીંયા એક તાલુકો આપેલો હતો જે કટિંગ થઈ ગયો છે, ટાઈપિંગ મિસ્ટેક છે, એટલે એ ક્વેશ્ચન આપણે રહેવા દઈશું અત્યારે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગઝલને ગુજરાતમાં સૌપ્રથમ માનભર્યું સ્થાન આપનાર કવિનું નામ જણાવો. ગઝલને ગુજરાતમાં સૌપ્રથમ માનભર્યું સ્થાન આપનાર કવિનું નામ જે છે એ જણાવો. તો શું આવશે? બાલશંકર કંથારિયા આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ગઝલને ગુજરાતમાં સૌપ્રથમ માનભર્યું સ્થાન આપનાર કવિ જે છે એ કોણ? તો બાલશંકર કંથારિયા છે. ગઝલના પિતા કહેવાય છે ગુજરાતના, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સાથે સાથે મિત્રો, તમે વિડીયોમાં જે છે એ છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, TRAIની સ્થાપના ક્યારે થઈ? TRAIની સ્થાપના જે છે એ ક્યારે થઈ? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? 1997 આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે TRAI એટલે કે Telecom Regulatory Authority of India, એની સ્થાપના ક્યારે? તો 1997માં થયેલી હતી. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો. એનું મિત્રો પૂરું નામ જે છે એ શું? તો Telecom Regulatory Authority of India એનું જે છે એ પૂરું નામ થશે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંચમો, ઈસવીસન 1880માં સૌરાષ્ટ્રની પ્રથમ રેલવે ભાવનગરથી વઢવાણ વચ્ચે કોણે શરૂ કરી હતી? ઈસવીસન 1880માં સૌરાષ્ટ્રની પ્રથમ રેલવે જે છે એ ભાવનગરથી વઢવાણ વચ્ચે જે છે એ કોણે શરૂ કરેલી હતી? તો કોણ આવશે? તખ્તસિંહજી આવશે. તખ્તસિંહજી ગોહિલ. એમણે જે છે ઈસવીસન 1880માં સૌરાષ્ટ્રની પ્રથમ રેલવે ભાવનગરથી વઢવાણ વચ્ચે જે છે એ શરૂ કરાવેલી હતી. મિત્રો, એમને ખાસ યાદ રાખજો, ઈસવીસન 1883માં બાર્ટન લાઇબ્રેરી અને મ્યુઝિયમનો પાયો નાખાવ્યો હતો, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સાથે સાથે ઈસવીસન 1885માં તેમના વિશ્વાસુ પ્રધાન શામળદાસની સ્મૃતિમાં સૌરાષ્ટ્રની પ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના કરી હતી, એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, સાથે સાથે 1893માં તેમના નામ પરથી તખ્તેશ્વર મહાદેવનું મંદિર પણ બંધાવ્યું હતું, એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ છઠ્ઠો, રાજ્યની પ્રાદેશિક હકુમત દરિયામાં કેટલા માઇલ સુધી લંબાયેલી હોય છે? રાજ્યની પ્રાદેશિક હકુમત જે છે એ દરિયામાં કેટલા માઇલ સુધી લંબાયેલી હોય? તો કેટલી આવશે? 12 નોટિકલ માઇલ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો કે રાજ્યની પ્રાદેશિક હકુમત દરિયામાં કેટલા માઇલ સુધી? તો 12 નોટિકલ માઇલ જેટલી જે છે એ દરિયામાં લંબાયેલી હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ સાતમો, દિગંબર જૈનોનું પવિત્ર યાત્રાધામ ભિલોડા કયા જિલ્લામાં આવેલું છે? દિગંબર જૈનોનું યાત્રાધામ જે છે ભિલોડા એ કયા જિલ્લામાં આવેલું છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? અરવલ્લીમાં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે દિગંબર જૈનોનું જે છે યાત્રાધામ એ ક્યાં? તો અરવલ્લીમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ આઠમો, આંબળા, મધ અને ચારોળીનું વ્યાપાર કેન્દ્ર જણાવો. આંબળા, મધ અને ચારોળીનું વ્યાપાર કેન્દ્ર જે છે એ કયું છે? તો કંજેટા આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો કે આમળા, મધ અને ચારોળીનું વ્યાપાર કેન્દ્ર જે છે એ કયું? તો કંજેટા આવશે. દાહોદમાં આવેલું છે કંજેટા, એ પણ આપણને જે છે સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઈમેલ એડ્રેસ વધુમાં વધુ કેટલા અક્ષરનું હોઈ શકે? ઈમેલ એડ્રેસ જે છે એ વધુમાં વધુ કેટલા અક્ષરનું હોય? તો 255 આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો કે ઈમેલ એડ્રેસ જે છે વધુમાં વધુ કેટલા અક્ષરનું? તો 255 અક્ષર જેટલું હોય છે ઈમેલ એડ્રેસ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ દસમો, પાવાગઢ ઉપર મહાકાળી મંદિર ઉપરાંત કોની દરગાહ આવેલી છે? પાવાગઢ ઉપર જે છે મહાકાળી મંદિર ઉપરાંત જે છે એક કોની દરગાહ આવેલી છે? તો સદન શાહ પીરની આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો કે પાવાગઢ જે છે એની ઉપર મહાકાળી મંદિર ઉપરાંત કોની દરગાહ? તો સદન શાહ પીરની દરગાહ આવેલી છે, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 11મો, ગિરનાર તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ શિલાલેખ કોતરાવેલ છે? ગિરનાર તળેટીમાં અશોક સિવાય જે છે બીજા કયા શાસકોએ શિલાલેખ કોતરાવેલો છે? તો શું આવશે? રુદ્રદામા અને સ્કંદગુપ્ત આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો કે ગિરનાર તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ? તો રુદ્રદામા અને સ્કંદગુપ્ત જે છે એમને શિલાલેખ કોતરાવેલો છે, ખાસ યાદ રાખીશું. મિત્રો, ગિરનાર જે છે એનું સૌથી ઊંચું શિખર જે છે એ કયું છે? તો શું આવશે? ગોરખનાથનું શિખર જે છે એ સૌથી ઊંચું છે, એ પણ આપણને જે છે એ ખ્યાલ હોવો જ જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કયા નિબંધકાર જીવનલક્ષી નિબંધકાર તરીકે ઓળખાય છે? કયા નિબંધકાર જે છે નીચેનામાંથી એ જીવનલક્ષી નિબંધકાર તરીકે ઓળખાય છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? કાકા સાહેબ કાલેલકર આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. નિબંધકાર જીવનલક્ષી કોણ? તો કાકા સાહેબ કાલેલકર છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 13મો, ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને કઈ સંસ્થા વેગ આપી રહી છે? ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનોને જે છે એ કઈ સંસ્થા વેગ આપી રહી છે? તો સેન્ટર સોશિયોલોજી સેન્ટર ફોર સોશિયલ સ્ટડી આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને કઈ સંસ્થા? તો સેન્ટર ફોર સોશિયલ સ્ટડી એ સંસ્થા વેગ આપી રહેલી છે, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નરસિંહ મહેતા કયા શતકમાં થઈ ગયા? નરસિંહ મહેતા જે છે એ કયા શતકમાં થઈ ગયા? તો 15મા શતકમાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે નરસિંહ મહેતા કયા શતકમાં? તો 15મા શતકમાં થઈ ગયા હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 15મો, સાચા વિધાનો જણાવો. હેમચંદ્રાચાર્યનો જન્મ ધંધુકા ખાતે થયો હતો. તેમણે દેવચંદ્ર સૂર્ય દીક્ષા આપી હતી. મિત્રો, અહીંયા આપેલા બંને વિધાનો જે છે આપણા સાચા થશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં? તો ધંધુકા ખાતે થયો હતો અને એમણે જે છે દેવચંદ્ર સૂર્ય દીક્ષા આપેલી હતી. અને મિત્રો, અહીંયા વાત કરીએ ગુરુ દેવચંદ્ર સૂર્ય દીક્ષા આપી ત્યારે હેમચંદ્રાચાર્યનું નામ જે છે એ શું હતું? તો શું આવશે? સોમદેવ રાખેલું હતું એમનું જે છે એ નામ. ગુરુદેવચંદ્ર સૂર્ય જ્યારે એમણે દીક્ષા આપી ત્યારે હેમચંદ્રાચાર્યનું નામ જે છે એ શું? તો સોમચંદ્ર રાખવામાં આવેલું હતું. તેઓ સોલંકી વંશના શાસક સિદ્ધરાજ અને કુમારપાળના દરબારમાં બિરાજતા હતા, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ મિત્રો. સાથે સાથે સિદ્ધરાજ જયસિંહે તેમણે કવિકાલ સર્વજ્ઞનું બિરુદ દ્રયાશ્રય કૃતિ માટે આપ્યું હતું, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, જેમાં સોલંકી વંશના રાજાઓના ઇતિહાસનું વર્ણન કરવામાં આવેલું છે, એ પણ આપણને જે છે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મંગળ ગ્રહની કક્ષાની અંદર આવેલા ગ્રહોને કયા ગ્રહો કહે છે? મંગળ ગ્રહની કક્ષાની અંદર આવેલા ગ્રહો હોય એને શું કહેવામાં આવે છે? તો ટેરેસ્ટ્રીયલ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે મંગળ ગ્રહની કક્ષાની અંદર આવેલા ગ્રહો હોય એને શું? તો ટેરેસ્ટ્રીયલ ગ્રહ કહેવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 17મો, ભારતના કયા રાજ્ય દ્વારા બાયોફ્યુઅલ અંગેની રાષ્ટ્રીય નીતિ સૌપ્રથમ અમલમાં મૂકવામાં આવી છે? ભારતના કયા રાજ્ય દ્વારા જે છે બાયોફ્યુઅલ અંગેની રાષ્ટ્રીય નીતિ સૌપ્રથમ અમલમાં મૂકવામાં આવી? તો રાજસ્થાન આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ભારતના જે છે રાજસ્થાન દ્વારા બાયોફ્યુઅલ અંગેની રાષ્ટ્રીય નીતિ સૌપ્રથમ અમલમાં મૂકવામાં આવેલી છે. અને મિત્રો, રાજસ્થાનમાં સંવિધાન પાર્કનું ઉદ્ઘાટન કર્યું હતું આપણા પ્રેસિડેન્ટ જે છે દ્રૌપદી મુર્મુ દ્વારા, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 18મો, પ્રસિદ્ધ કવિ મણિલાલ નભુભાઈનું જન્મસ્થળ જણાવો. પ્રસિદ્ધ કવિ મણિલાલ નભુભાઈનું જન્મસ્થળ જે છે એ કયું છે? તો નડિયાદ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો મિત્રો, નડિયાદ જે છે ને સરદાર વલ્લભભાઈ પટેલ, ઇન્દુલાલ યાજ્ઞિક, ગોવર્ધન રામ ત્રિપાઠી આ બધાયનું જે છે જન્મસ્થળ છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 19મો, વિધાનસભાની ચૂંટણી માટે કાયદો કોણ બનાવે છે? વિધાનસભાની ચૂંટણી માટે કાયદો જે છે કોણ બનાવે? તો શું આવશે? સંસદ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. વિધાનસભાની ચૂંટણી માટે જે છે એ કાયદો કોણ? તો સંસદ બનાવતી હોય છે. મિત્રો, તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો અને છેલ્લે લાસ્ટમાં 50માંથી તમારા કેટલા સાચા પડે છે એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. સાથે સાથે આપણે મિત્રો લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 20મો, પૂર્વ પદ અને ઉત્તર પદ વિભક્તિ સંબંધથી જોડાયેલા હોય ત્યારે તે પદોમાં કયો સમાસ થાય છે? પૂર્વપદ અને ઉત્તરપદ વિભક્તિ સંબંધથી જોડાયેલા હોય ત્યારે તે પદોમાં જે છે કયો સમાસ થાય? તો તત્પુરુષ આવશે. અહીંયા ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બેટન કપ કઈ રમત માટે એનાયત કરવામાં આવે છે? બેટન કપ જે છે એ કઈ રમત માટે એનાયત કરવામાં આવે? તો હોકી રમત માટે જે છે બેટન કપ આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. બેટન કપ જે છે કઈ રમત? તો હોકી માટે આપવામાં આવે છે. મિત્રો, હોકીના જાદુગર છે મેજર ધ્યાનચંદ, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. અને મિત્રો, તેમનો જન્મદિવસ એટલે કે ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે મનાવવામાં આવે છે 29 ઓગસ્ટ, એ પણ આપણને જે છે એ ખ્યાલ હોવો જોઈએ, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 22મો, કયો એસિડ પ્રબળ છે? કયો એસિડ જે છે એ પ્રબળ એસિડ છે? તો નાઇટ્રિક એસિડ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે નાઇટ્રિક એસિડ જે છે એ એસિડ પ્રબળ એસિડ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 23મો, ઇલેક્ટ્રિક વાયરનું રેણ કરવામાં કઈ મિશ્ર ધાતુ વપરાય છે? ઇલેક્ટ્રિક વાયરનું રેણ કરવામાં જે છે એ કઈ મિશ્ર ધાતુ વપરાય? તો મિથેન. સોરી મિત્રો, અહીંયા શું આવશે? લેડ પ્લસ ટીન આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ઇલેક્ટ્રિક વાયરનું રેણ કરવામાં જે છે એ કઈ? તો લેડ પ્લસ ટીન જે છે એ ધાતુ વપરાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કુદરતી વાયુમાં મુખ્ય ઘટક કયો છે? કુદરતી વાયુમાં મુખ્ય ઘટક એ મિથેન આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે કુદરતી વાયુમાં મુખ્ય ઘટક કયો? તો મિથેન છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વર્ષ 1817માં પાઇકા વિદ્રોહ કયા સ્થળે થયો હતો? વર્ષ 1817માં પાઇકા વિદ્રોહ જે છે એ કયા સ્થળે થયો હતો? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? ઓરિસ્સા આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે 1817માં પાઇકા વિદ્રોહ કયા સ્થળે? તો ઓરિસ્સા ખાતે થયેલો હતો. મિત્રો, પાઇકા વિદ્રોહ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને પાઇકા જાતિ વચ્ચે 1817માં થયો હતો, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. આ વિદ્રોહનો પ્રારંભ જે છે બાનાપુરમાં થયો હતો, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 26મો, કયા પ્રકારનો કોલસો સળગે ત્યારે ધુમાડો કે વાસ ઉત્પન્ન થતા નથી? કયા પ્રકારનો કોલસો જે છે સળગે ત્યારે ધુમાડો અથવા તો વાસ ઉત્પન્ન થતા નથી? તો એન્થ્રેસાઇટ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. એન્થ્રેસાઇટ જે છે એ પ્રકારનો કોલસો જ્યારે સળગે ત્યારે ધુમાડો અથવા તો વાસ જે છે એ આવતા નથી એમાંથી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 27મો, એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટની નિમણૂક કોણ કરે છે? એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટની નિમણૂક એ નીચેનામાંથી કોણ કરે? તો રાજ્ય સરકાર આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની નિમણૂક કોણ? તો રાજ્ય સરકાર કરતા હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાત રાજ્યના મોરબી જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ જે છે એ સ્પર્શતી નથી? ગુજરાતના મોરબી જિલ્લાને નીચેનામાંથી કયા જિલ્લાની હદ જે છે એ સ્પર્શતી નથી? તો અહીંયા મિત્રો જોઈએ, સુરેન્દ્રનગર આવશે, રાજકોટ આવશે, જામનગર આવશે, બોટાદ જે છે એની હદ જે છે એ મોરબી જિલ્લાને સ્પર્શતી નથી, એટલા માટે ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, શારદા એક્ટ એટલે શું? શારદા એક્ટ એટલે શું? તો શું આવશે? બાળ લગ્ન પ્રતિબંધક કાનૂન. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. શારદા એક્ટ એટલે શું? તો બાળ લગ્ન પ્રતિબંધક કાનૂન થશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 30મો, સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે 1942ની 8મી ઓગસ્ટે ગુજરાત કોલેજ છાત્રાલયમાં એકઠા થયેલ વિદ્યાર્થીઓને લડત માટે તૈયાર રહેવા કોના દ્વારા હાકલ કરવામાં આવી હતી? સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે 1942ની 8મી ઓગસ્ટે જે છે ગુજરાત કોલેજ છાત્રાલયમાં એકઠા થયેલા વિદ્યાર્થીઓને લડત માટે જે છે તૈયાર રહેવા માટે કોના દ્વારા હાકલ કરવામાં આવી હતી? તો કોના દ્વારા આવશે અહીંયા રાઈટ આન્સર? રવિશંકર મહારાજ જે છે એમના દ્વારા તૈયાર કરવામાં આવેલા હતા. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 31મો, ભારતમાં સૌપ્રથમ કયા ગામમાં ખનિજ તેલનો કૂવો મળી આવ્યો? ભારતમાં જે છે સૌપ્રથમ કયા ગામમાં ખનિજ તેલનો કૂવો મળી આવ્યો? તો માકુમ ગામ જે છે ત્યાં ખાતે ખાસ યાદ રાખજો કે ખનિજ તેલનો કૂવો મળી આવેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 32મો, સીએનજીનું પૂરું નામ જણાવો. સીએનજીનું પૂરું નામ જે છે એ શું છે? તો compressed natural gas. Option B right answer બની જશે. ખાસ યાદ રાખજો કે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ જે છે એ સીએનજીનું પૂરું નામ થશે. સાથે સાથે એલપીજી લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એ પણ આપણને જે છે એ પૂરું નામ ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રસોડામાં વપરાતા નોન સ્ટિક રસોઈના સાધનો બનાવવા માટે કયો પોલિમર વપરાય છે? રસોડામાં વપરાતા જે છે નોન સ્ટિક રસોઈના સાધનો બનાવવા માટે જે છે કયો પોલિમર વપરાય? તો કયો આવશે? ટેફલોન આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો કે રસોડામાં વપરાતા નોન સ્ટિક રસોઈના સાધનો બનાવવા માટે જે છે એ શું? તો ટેફલોન જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ કયો ગણાય છે? પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ જે છે એ કયો ગણાય? તો મનુસ્મૃતિ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ જે છે એ કયો? તો મનુસ્મૃતિ જે છે એ ગણાય છે. મિત્રો, મનુસ્મૃતિ એ અગત્યનું ધર્મેતર સાહિત્ય ગણી શકાય છે, જે પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ ગણાય છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ટોલેમીએ કયા ગ્રંથની રચના કરી છે? ટોલેમીએ જે છે કયા ગ્રંથની રચના કરેલી છે?
તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? Natural geography. Option D right answer બની જશે. ટોલેમીએ જે છે એ નેચરલ જિયોગ્રાફી એ ગ્રંથની રચના કરેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, એહોલ અભિલેખ કોણે બંધાવ્યો હતો? એહોલ અભિલેખ જે છે કોણે બંધાવ્યો? તો પુલકેશી બીજો. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે એહોલ અભિલેખ જે છે કોણે બંધાવ્યો? તો પુલકેશી બીજો જે છે એમણે બંધાવેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં કોંગ્રેસ અધિવેશનોના સંદર્ભમાં સાચા વિધાનો જણાવો. ગુજરાતમાં કોંગ્રેસ અધિવેશનોના સંદર્ભમાં જે છે સાચા વિધાનો, તો મિત્રો જોઈએ અહીંયા શું આવશે? 1902માં અમદાવાદ ખાતે 18મું અધિવેશન થયું. 1907 સુરત અધિવેશનમાં કોંગ્રેસના ભાગલા પડ્યા. તો મિત્રો અહીંયા બંને વિધાનો સાચા થશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. 1902માં અમદાવાદ ખાતે જે છે 18મું અધિવેશન થયું હતું. 1907માં સુરત અધિવેશનમાં કોંગ્રેસના ભાગલા પડ્યા હતા. બંને વિધાનો સાચા થશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચે પૈકી શું સાચું છે? નીચેનામાંથી જે છે શું સાચું છે? તો શું આવશે અહીંયા? તમાકુમાં નશાકારક દ્રવ્ય નિકોટિન, ચામાં નશાકારક દ્રવ્ય ટેનિન, કોફીમાં નશાકારક દ્રવ્ય જે છે કેનિન. તમામ જે છે એ સાચું થશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે તમાકુમાં જે છે નશાકારક દ્રવ્ય શું? તો નિકોટિન હોય છે. ચામાં જે છે એ ટેનિન હોય અને કોફીમાં નશાકારક દ્રવ્ય જે છે એ કેનિન હોય છે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દુનિયાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ કયા ખંડમાં આવેલું છે? દુનિયાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ જે છે એ કયા ખંડમાં આવેલું છે? તો એશિયા ખંડમાં આવશે. ઓપ્શન બી જે છે એ આપણો રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે દુનિયાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ જે છે એ કયા ખંડમાં? તો એશિયા ખંડમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજતરંગિણી ગ્રંથના રચયિતા કોણ છે? રાજતરંગિણી ગ્રંથના રચયિતા જે છે એ નીચેનામાંથી કોણ છે? તો કલ્હણ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે રાજતરંગિણી ગ્રંથના રચયિતા જે છે એ કોણ? તો કલ્હણ છે. મિત્રો ઇતિહાસના ગ્રંથ તરીકે આપણી પાસે 12મી સદીમાં રચાયેલ રાજતરંગિણી મહત્વપૂર્ણ ગ્રંથ છે અને તેની રચના કાશ્મીરના રાજકવિ કલ્હણે કરી છે, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે પ્રથમ કાપડની મિલ ક્યારે સ્થાપી હતી? અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે જે છે પ્રથમ કાપડની મિલ ક્યારે સ્થાપી? તો 1861માં સ્થાપી હતી. ખાસ યાદ રાખજો, ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે કાપડની પ્રથમ મિલ ક્યારે? તો 1861માં સ્થાપેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બરડા ડુંગરની દક્ષિણ પશ્ચિમે આવેલો પ્રદેશ કયા નામે ઓળખાય છે? બરડા ડુંગરની દક્ષિણ પશ્ચિમે આવેલો પ્રદેશ જે છે એ કયા નામથી ઓળખાય? તો હાલાર નામથી ઓળખાય છે. ખાસ યાદ રાખજો, બરડા ડુંગરની દક્ષિણ અને પશ્ચિમે આવેલો પ્રદેશ જે છે એ કયા નામે? તો હાલારના નામથી ઓળખાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હબા ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? હબા ડુંગર એ કયા જિલ્લામાં આવેલો છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? કચ્છમાં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. હબા ડુંગર જે છે એ ક્યાં? તો કચ્છમાં આવેલો છે. હબા ડુંગર ઉપર સંત મેકરણ દાદાની સમાધિ પણ આવેલી છે, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કચ્છમાં આવેલ સુરકોટડાનું ખોદકામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? કચ્છમાં આવેલ સુરકોટડા જે છે એનું ખોદકામ કોના દ્વારા કરવામાં આવેલું હતું? તો જગતપતિ જોશી એમના દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ યાદ રાખજો, કચ્છમાં આવેલ સુરકોટડાનું જે છે ખોદકામ કોના દ્વારા? તો જગતપતિ જોશી જે છે એમના દ્વારા કરવામાં આવેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈસવીસન 1911માં કોના દ્વારા જમશેદપુરમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપવામાં આવ્યું? ઈસવીસન 1911માં જે છે એ કોના દ્વારા જમશેદપુરમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપવામાં આવેલું હતું? તો કોના દ્વારા આવશે રાઈટ આન્સર અહીંયા? Jamshedji Tata. Option C right answer બની જશે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાચા વિધાનો જણાવો. કુમારપાળે પશુ બલિ બંધ કરાવી હતી, તેને વડનગર કોટ બંધાવી, ગિરનાર પર પગથિયા બંધાવ્યા. આપેલ તમામ વિધાનો અહીંયા મિત્રો સાચા થશે કે કુમારપાળે જે છે પશુ બલિ બંધ કરાવી હતી, તેણે વડનગર કોટ બંધાવી હતી અને ગિરનાર ઉપર પગથિયા પણ બંધાવેલા હતા. ત્રણેય વિધાનો અહીંયા આપેલા સાચા થશે. મિત્રો કુમારપાળ સિદ્ધરાજ જયસિંહનો પિતરાઈ ભાઈ હતો, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સિદ્ધરાજના મૃત્યુ પછી જે છે મંત્રી ઉદયન કૃષ્ણદેવ અને હેમચંદ્રાચાર્યની મદદથી 50 વર્ષની ઉંમરે ઈસવીસન 1143માં સત્તા સંભાળી હતી અને હેમચંદ્રાચાર્યને ગુરુ બનાવ્યા હતા અને રાજપૂત માળવાના રાજા ભલ્લાલદેવ અને ચિત્તોડના સજ્જનને જે છે એમને હરાવ્યા હતા, એ પણ આપણને જે છે ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઇન્ડિકા નામનું પુસ્તક કોણે લખ્યું હતું? ઇન્ડિકા નામનું પુસ્તક જે છે એ કોણે લખેલું હતું? તો મેગેસ્થનીસ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો કે ઇન્ડિકા નામનું પુસ્તક જે છે એ કોણે? તો મેગેસ્થનીસે લખેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગિરનાર ખાતેનું નેમિનાથ મંદિર કોના દ્વારા બંધાવવામાં આવ્યું હતું? ગિરનાર ખાતેનું નેમિનાથ મંદિર કોના દ્વારા બાંધવામાં આવ્યું? તો સજ્જન મંત્રી આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ગિરનાર ઉપર જે છે આવેલું નેમિનાથ મંદિર એ કોના દ્વારા? તો સજ્જન મંત્રી જે છે એમના દ્વારા બંધાવવામાં આવેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભૂપૃષ્ઠ આવશે અહીંયા. ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાત કેટલા ભાગમાં વહેંચાયેલ છે? તો કેટલા ભાગમાં આવશે? ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ જે છે એ મિત્રો 5 ભાગમાં વહેંચાયેલ છે જે છે ગુજરાત, એ ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, 49મો, કરગમ કયા રાજ્યનું લોકપ્રિય નૃત્ય છે? કરગમ જે છે કયા રાજ્યનું લોકપ્રિય નૃત્ય છે? તો તમિલનાડુનું આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો કે કરગમ જે છે એ કયા રાજ્યનું? તો તમિલનાડુનું જે છે લોકપ્રિય નૃત્ય છે. મિત્રો તે તમિલનાડુનું એક લોકપ્રિય નૃત્ય છે અને એ સંગીતના સાથ સાથેનું લોકપ્રિય નૃત્ય છે, જેમાં જે છે માથા પર ઘડાને સંતુલિત કરીને એ કરવામાં આવે છે. અને તમિલનાડુ જે છે એની વાત કરીએ તો એના સીએમ જે છે એની વાત કરીએ તો એમ કે સ્ટાલિન એના સીએમ છે.
અને મિત્રો એની ભાષા જે છે તમિલ છે અને રાજ્ય નૃત્ય જે છે ભરતનાટ્યમ છે, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આર્કટિક મહાસાગરમાં આવેલ ભારતની સંશોધન સંસ્થાનું નામ જણાવો. આર્કટિક મહાસાગરમાં આવેલ ભારતની સંશોધન સંસ્થાનું નામ જે છે એ શું છે? તો હિમાદ્રી આવશે. અહીંયા ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો લાસ્ટ 51મો, જેનો આન્સર જે છે એ મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. ડભોઈનો કિલ્લો કોના દ્વારા બાંધવામાં આવ્યો હતો? ડભોઈનો કિલ્લો જે છે કોના દ્વારા બાંધવામાં આવેલો હતો? તો મિત્રો અહીંયા ઓપ્શન આપેલા છે, જેનો આન્સર જે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. સાવ ઇઝી ક્વેશ્ચન જે છે એ આપણે 51મો રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. સાથે સાથે આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. તો મિત્રો આ તો વિડીયો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. દરરોજ આપણી ચેનલ ઉપર તમને આવા જીકેના વિડીયો જે છે એ જોવા મળશે. તો મળશું હવે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.